તો સુરતમાં લગ્નના બે દિવસ પહેલા જ રોગચાળાએ એક યુવતીનો ભોગ લીધો છે. ઝાડા ઉલટી થયા બાદ કાજલ રાઠોડ નામની યુવતીનું મોત થયું છે. રાઠોડ પરિવારમાં લગ્નનો માહોલ એ માતમમાં ફેલાઈ ગયો છે. આજે જ મૃતક કાજલના લગ્ન થવાના હતા. તબિયત ખરાબ થયા બાદ કાજલને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સ્મીમેર હોસ્પિટલમાં તેની સારવાર દરમિયાન કાજલે જીવ ગુમાવ્યો છે. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, રોગચાળો વધી રહ્યો છે, આરોગ્ય વિભાગ શું કરી રહ્યું છે? એક યુવતીનો જીવ ગયો.
જી બિલકુલથી, સુરતના પુણા વિસ્તારમાં રહેતી કાજલ રાઠોડ નામની જે યુવતી છે તે યુવતીના આજે લગ્ન હતા, પરંતુ લગ્નના બે દિવસ પહેલા જ આ જે યુવતી છે તે યુવતીની તબિયત બગડી હતી. ખાસ કરીને ઝાડા ઉલટી વધુ થતા તેને સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન કાજલનું કરુણ મોત નીપજતા પરિવારજનમાં પણ શોકની લાગણી જોવા મળી હતી. બીજી તરફ આ રીતે જે રીતે આ ઘટના બની હતી ત્યારબાદ આરોગ્ય વિભાગ પણ દોડતું થયું હતું. આરોગ્ય વિભાગ દ્વારા કાજલ ના જે ઘર પાસેના તમામ જે ઘરો છે તેને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે ગતરોજ પણ ચોવીસ કલાકની અંદર ડેન્ગ્યુ અને તાવના કારણે ચાર લોકોના કરુણ મોત નીપજ્યા છે. ત્યારે આરોગ્ય વિભાગ ફક્ત ને ફક્ત મોટી મોટી વાતો કરી રહી છે, પરંતુ જે કામગીરી કરવી જોઈએ તે કામગીરી નથી કરી રહી, જેને કારણે જે માસૂમ લોકો છે તે ભોગ બની રહ્યા છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ.